Kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે આજે બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા એક ભવ્યાતિભવ્ય સંકલ્પ યાત્રા નીકળી હતી. ગાય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો અને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તેને લઈ આ સંકલ્પ યાત્રા નીકળી હતી, જે અંતર્ગત બ્રાહ્મણ સમાજ દ્વારા ગુજરાતના સાંસદો અને ધારાસભ્યોને પણ આવેદનપત્ર આપવામાં આવશે. ડાકોરમાં આજે ભવ્ય આગમન સાથે બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા વિશ્વ સુખાકારી માટે યોજાયેલ ધ્વજા આરોહણ કરવામાં આવ્યું હતું. અલગ અલગ જિલ્લાના બ્રહ્મ સમાજ પરિવારો આણંદથી ડાકોર આવીને બાવન ગજની ધ્વજારોહણ કરીને રાજા રણછોડરાયના શીશ નમાવીને હર હર મહાદેવ અને જય રણછોડના નારા લગાવ્યા હતા. આ સંકલ્પ યાત્રામાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ આણંદથી ડાકોર આ યાત્રામાં જોડાયા હતા.
આજ રોજ બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા ધ્વજારોહણ સંકલ્પ યાત્રા ચારનું આયોજન કરવામાં આવ્યું હતું. મૂળ સંકલ્પ કે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે, સાથે સાથે પ્રાકૃતિક ખેતીમાં ગૌ માતાને ગૌધાન્ય સારું મળે એના માટેનો સંકલ્પ લીધો. દરેક ઘર મંદિરની અંદર બાળ કેન્દ્રોની શરૂઆત થાય અને સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન થાય, વેદોની રક્ષા માટે, સનાતન ધર્મની રક્ષા માટે અને અખિલ વિશ્વના કલ્યાણ માટે આજે ગુજરાતભરના ભૂદેવો દ્વારા બ્રહ્મશક્તિ સેના દ્વારા આણંદથી ડાકોર ખાતે લગભગ ચાલીસ કિલોમીટર લાંબી ફોર વ્હીલરથી આજે યાત્રા કાઢવામાં આવી હતી અને અલગ અલગ જગ્યાએથી ભૂદેવોએ હર હર મહાદેવ, જય જય પરશુરામ, જય રણછોડના નારા સાથે આજે કર્મની અનુભૂતિનો અહેસાસ કર્યો હતો અને બાવન ગજની ધજા આજે ઠાકોરજીને ચડાવવામાં આવી હતી અને સંકલ્પ લીધો હતો. ભારત સરકારને અમે એક જ રજૂઆત કરીએ છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતાને અને ગુજરાત સરકારને અમે રજૂઆત કરીએ છીએ કે રાજ્ય માતાનું આપ બિરુદ આપો અને સાથે સાથે દરેક જણ એક સંકલ્પ આજે લીધો કે જ્યાર સુધી ગૌ માતાને રાજ્ય માતાનું બિરુદ નહીં મળે ત્યાં સુધી ગૌ મતદાન ઊભા ઊભા કરવામાં આવશે. અને પરમ કૃપાળુ જગતગુરુ શંકરાચાર્ય અભિમુક્તેશ્વર સરસ્વતીજીનો મહાસંકલ્પ બ્રાહ્મણો દ્વારા અને અઢારે વર્ણને સાથે લઈને શરૂઆત કરવામાં આવશે અને દેવનાથ બાપુ અત્યારે જે સંકલ્પ લઈને બેઠા છે એ સંકલ્પ સાથે બ્રહ્મશક્તિ સેના એમની સાથે છે.
આપ જાણો છો, આપણા સનાતન ધર્મમાં દરેક મંદિરની એક વિશિષ્ટ ઉર્જા હોય છે અને વિશિષ્ટ મહત્ત્વ હોય છે. આજે બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા એક નવા સંકલ્પ સાથે જે યાત્રા કરી છે ધ્વજારોહણ, એ માત્ર ધ્વજારોહણ નથી પણ એક સંકલ્પ યાત્રા છે. આપણી ગાઉ ગૌ માતા છે એને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે અને આપણી જે પરંપરા છે, ભારતીય પરંપરા અને સનાતન સંસ્કૃતિ છે એ યથાવત રહે અને આવનારી પેઢી પણ મેળવે કંઈક આ જોઈને.
ખાસ કરીને ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેના આપના બ્રહ્મ સમાજ તરફથી પ્રયત્નો છે, સરકારને શું સંદેશ?
સરકારને અમારી એ જ વિનંતી છે કે આજે ગાયને રાષ્ટ્રમાતા તરીકે એક બિરુદ આપે અને બ્રહ્મ સમાજ અને સનાતન સનાતન ધર્મનું એક ગૌરવ વધે અને સનાતન ધર્મની રક્ષા થાય, ગૌ માતાની રક્ષા થાય. માટે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે તમે ગૌ માતાને રાજ્યમાતાનું બિરુદ આપો.
અને જ્યારે આ ધ્વજા ફરકશે ત્યારે જેમ આકાશની અંદર છવ્વીસ સત્યાવીસ નક્ષત્રો હોય છે અને સત્યાવીસ નક્ષત્ર જ્યારે ધ્વજાના સ્તંભથી માધ્યમથી જ્યારે મંદિર ઉપર પડશે ત્યારે આજે ડાકોરમાં રણછોડરાયજી દરેકને આશીર્વાદ આપે અને દરેકને ઉર્જા પ્રદાન કરે એ જ અભ્યર્થના.
આને આને લઈને દરેક ધારાસભ્યોને અને સાંસદોને આવેદનપત્ર આપવાનું છે, તેને લઈને શું કહેશો?
બસ આપવાનું છે. બ્રહ્મશક્તિ સેના જે ગુજરાત દ્વારા જે આ પહેલ કરી રહી છે અને સનાતન ધર્મની આ છે, કોઈ જાતિવાદ નથી, સનાતન ધર્મ માટે આ વસ્તુ કરી રહ્યા છીએ.
આજના અમારા તમામ ભાવિ ભક્તોનો હાર્દિક અભિવાદન કરું છું. આજના આ ધ્વજારોહણ સંકલ્પમાં અમારો એક જ આદર્શ છે કે અમારા તમામ ભારતીયની યુવા પેઢી છે એ ધર્મ, સંસ્કાર અને પોતાની સંસ્કૃતિને વળગી રહે અને આજકાલ જે પણ ક્રૂર અને અધર કૃત્યો થયા છે એની બાબતે અમારા જે બાળકો છે એ ધર્મ, સંસ્કૃતિ અને અમારી અખંડિતતાને વળગી રહે. તેમ છતાં પણ અમે આપણા ભારત સરકારને એક જ નિવેદન કરીએ છીએ કે અમારી ગૌ માતાને છે એ રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે. બોલો ભારત માતા કી જય! જય પરશુરામ, જય પરશુરામ, જય રણછોડ, જય રણછોડ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. યુવાનોને માત્ર એટલો સંદેશો આપવા માંગુ છું કે આપણી જે ધર્મ છે, આપણી સંસ્કૃતિ છે એને વળગી રહેવાની જરૂર છે. અત્યારે આપણી યુવા પેઢી થોડી થોડી વિચલિત થઈ રહી છે અને પાશ્ચાત્ય સંસ્કૃતિને વળગી રહે છે, પણ જે પાશ્ચાત્ય લોકો અત્યારે આપણી સંસ્કૃતિને આગમ કરી અને યોગા છે, સશક્તિકરણ છે, વિદ્યા છે, જ્ઞાન છે, ધર્મ છે અને આપણા જે સંસ્કૃત પાઠોનું જે જતન કરે છે એ કરવાની આપણે જરૂર છે. એટલે આપણી યુવા પેઢીને માત્ર એટલું જ નિવેદન છે કે આપણી જે મૂળભૂત સંસ્કૃતિ છે એને વળગી રહો. અને હું એટલું જ કહેવા માંગીશ કે ભારતનો જે ભૂગોળ ઇતિહાસ છે એ તો વિશ્વમાં જ્યારે પૃથ્વી સંકલિત થઈ ત્યારનો જૂનો છે, તો પછી બીજી સંસ્કૃતિને વળગવા કરતા આપણા ધાર્મિક પ્રત્યોને, આપણા ધર્મોને અને આપણી સંસ્કૃતિને વળગી રહેવામાં શું વાંધો છે? આપણી આજે યુવા પેઢી આપણા ધર્મને સમજે, આપણા ઈશ્વરને સમજે, આપણી ભક્તિને સમજે, તે જ ભાવના સાથે જય હિન્દ, જય ભારત.
Nikhil Bhatt, Divyang news, Dakor, Kheda.